નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 2 બહુપદીઓમાં સ્વાધ્યાય 2.1નો પહેલો દાખલો જોઈશું, જેમાં નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ એક ચલ બહુપદી છે અને કઈ એક ચલ બહુપદી નથી અને કઈ બહુપદી નથી તેનો જવાબ કારણસહ આપવાનો છે. અને કઈ બહુપદી એક ચલવાળી નથી અને કઈ બહુપદી એક ચલવાળી છે તેના બંનેના જવાબ આપણને કારણ સહિત માગ્યા છે. હવે અહીંયા દેખો મિત્રો, અહીંયા કેટલા ચલ છે? તો કે એક્સ એક્સ એટલે એક ચલ છે, એટલે આ બહુપદી કેવી છે? એક ચલ બહુપદી. જોડે એ પણ યાદ રાખવાનું કે એનો વર્ગ જેની એની ઘાત છે એ કેવી છે? પૂર્ણ ઘાત છે. તો કે હા, 2 એ પૂર્ણ ઘાત કહેવાય, 1 એ પૂર્ણ ઘાત કહેવાય. તો શું છે અહીંયા? તો લખીએ આપણે 4x² minus 3x minus 7 એ એક ચલ વાળી અથવા હા એક ચલવાળી બહુપદી છે. બરોબર? જવાબ તમારામાં માટે કારણ આપવાનું છે. તો લખશું અહીં ચલ એક્સનો ઘાતાંક કેટલો છે? પૂર્ણ સંખ્યા છે. બરોબર મિત્રો, આટલું જ છે. ત્યારબાદ બીજો દાખલો જોઈએ, વાય સ્ક્વેર વત્તા વર્ગમૂળમાં 2. હવે દેખો ચલ કયો છે? વાય છે, બરોબર? અને વાયની ઘાત કેવી છે? પૂર્ણ છે. ભલે અહીંયા વર્ગમૂળમાં આવે છે એ આપણે ધ્યાન નથી રાખવાનું, પણ આપણું જે ચલવાળું પદ છે એમાં ઘાત કેવી છે? પૂર્ણ છે. એટલે શું કહેવાશે કે વાય સ્ક્વેર વત્તા વર્ગમૂળમાં 2 એ એક ચલવાળી બહુપદી છે. અહીં ચલ વાયનો ઘાતાંક કેવો છે? પૂર્ણ સંખ્યા છે. સમજ પડી મિત્રો આટલી? ત્યારબાદ ત્રીજું ઉદાહરણ જોઈએ, 3 વર્ગમૂળમાં ટી વત્તા ટી વર્ગમૂળમાં 2. બંને ચલ કેવા છે? ટી છે, એક ચલ છે, પરંતુ ટીની ઘાત કેવી છે? તો વર્ગમૂળમાં ટી એટલે એને આપણે શું કહીએ? ટીની એક દૂત્યાંશ ઘાત કહેવાય, અને એક દૂત્યાંશ એ પૂર્ણ સંખ્યા નથી. લખીએ અહીંયા, માટે 3 વર્ગમૂળમાં ટી વત્તા 7 વર્ગમૂળમાં 2 એ એક ચલવાળી બહુપદી નથી. બરોબર? અહીં 3 વર્ગમૂળમાં ટી પદમાં પદમાં ચલ ટીનો ઘાતાંક 1/2 છે, બરોબર, જે પૂર્ણ સંખ્યા નથી. સમજ પડી મિત્રો? ચાલો અહીંયા જોઈએ, આ પદ કેવું છે? વાય વત્તા 2ના છેદમાં વાય. હવે વાય વત્તા 2ના છેદમાં વાય, કોક કહેશે કે અહીંયા તો ઘાત બધી પૂર્ણ જ છે ને, આ પૂર્ણ જ છે. વાયની એક ઘાત વત્તા 2ની વાયના છેદમાં એક ઘાત. હવે આ વાયને ભાગાકારમાંથી હું ગુણાકારમાં એટલે કે છેદમાંથી અંશમાં લાવું તો શું થઈ જાય પદ? વાયની એક ઘાત વત્તા 2 વાય, આ એક જે પ્લસ હતા એની ઘાત શું થઈ જાય? માઇનસ થઈ જાય, બરોબર. હવે આ શું છે? વાયની એક ઘાત પૂર્ણ છે, પણ વાયની માઇનસ એ ઘાત એ પૂર્ણ સંખ્યા નથી, બરોબર. તો અહીંયા શું લખશું? વાય વત્તા 2 વર્ગમૂળમાં 2 એ એક ચલવાળી બહુપદી નથી. લખશું અહીં 2ના છેદમાં વાય પદમાં ચલ વાયનો ઘાતાંક -1 છે, જે પૂર્ણ સંખ્યા નથી. મિત્રો સમજ પડી આટલે સુધી? તો અહીંયા શું છે? એક તો આખા બહુપદીમાં ચલ એક હોવો જોઈએ અને પ્લસ એની ઘાત કેવી હોવી જોઈએ? પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. આ બે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ચલો ત્રીજું જોઈએ, એક્સની 10 ઘાત વત્તા વાયની 3 ઘાત વત્તા ટીની 50 ઘાત. હવે તો અહીંયા જુઓ કેવી બહુપદી છે, કેટલા ચલ છે? એક્સ, વાય અને ટી. આ તો ત્રણ ચલવાળી બહુપદી છે, બરોબર. અહીંયા શું લખશું? એક્સ 10, એક્સની 10 ઘાત વત્તા વાયની 3 ઘાત વત્તા ટીની 50 ઘાત એ બહુપદી છે, બરોબર, બહુપદી છે. અહીં કારણ લખીએ, અહીં ચલ એક્સ, વાય અને ટી, બરોબર, એક્સ, વાય અને ટી નો ઘાતાંક કેવો છે? પૂર્ણ સંખ્યા છે. ઘાતાંક કેવો છે? પૂર્ણ સંખ્યા છે, બરોબર. અને પરંતુ ત્રણ ચલ હોવાથી ત્રિચલ બહુપદી કહેવાય. સમજ પડી મિત્રો આ પહેલા દાખલામાં? તો આ રીતના દાખલા છે. બીજો, નીચેનામાં એક્સ સ્ક્વેરનો સહગુણક શોધવાનો છે. ખાલી એક્સ સ્ક્વેરનો સહગુણક. સહગુણક કોને કહેવાય? તો કે ચલની સાથે જે સંખ્યા ગુણાયેલી છે, વાસ્તવિક સંખ્યા, એ એનો સહગુણક કહેવાય. તો પહેલું જોઈએ, 2 વત્તા એક્સ સ્ક્વેર વત્તા એક્સ. હવે એક્સ સ્ક્વેરની સાથે શું ગુણાયેલું છે? કંઈ નથી, એટલે કેટલા કહીએ આપણે? એક કહીએ. તો લખશું અહીં એક્સ સ્ક્વેરનો સહગુણક, એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો છે? એક છે. એ રીતે અહીંયા 2 માઇનસ એક્સ સ્ક્વેર વત્તા એક્સ ઘન, અહીંયા કંઈ નથી એક્સ સ્ક્વેર સાથે, એટલે કેટલા કહેવાય? એક કહેવાય. પણ કેવા એક કહેવાય? માઇનસ એક કહેવાય, બરોબર? માઇનસની નિશાની છે એટલે કેટલા કહેવાય? માઇનસ એક. તો લખશું અહીં એક્સ સ્ક્વેરનો સહગુણક માઇનસ એક છે. ચલો, ત્રીજો દાખલો, પાયના છેદમાં 2 ગુણ્યા એક્સ સ્ક્વેર વત્તા એક્સ. ચલો, એક્સની સાથે શું ગુણાયેલું છે? તો કે પાયના છેદમાં 2. તો સહગુણક શું થયો? પાયના છેદમાં 2 થયો. તો લખશું અહીં એક્સ સ્ક્વેરનો સહગુણક પાયના છેદમાં 2 છે, બરોબર મિત્રો? અને ચોથો દાખલો, વર્ગમૂળમાં બે એક્સ માઇનસ એક એનો એક્સ સ્ક્વેરનો સહગુણક. હવે મિત્રો જુઓ, અહીંયા જીરો એક્સ સ્ક્વેર વત્તા વર્ગમૂળમાં બે એક્સ માઇનસ એક, જીરો એક્સ સ્ક્વેરને જીરો વડે ગુણો એટલે કશું જ ના કહેવાય, એ પદ જીરો જ થઈ જાય. પણ અહીંયા તો આપણને શું છે? સહગુણક કેટલો છે? એક્સ સ્ક્વેરનું પદ જ નથી, એટલે આપણે શું ગણશું કે લખશું અહીં એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો છે? જીરો છે, બરોબર. હવે ધ્યાન રાખવાની વાત, જ્યારે જ્યારે તમને કોઈ સંખ્યાનો સહગુણક પૂછ્યો હોય કે એક્સ સ્ક્વેરનો શોધો, વાય સ્ક્વેરનો શોધો, વાય ઘનનો શોધો, પણ જો એ પદ આપેલું જ ના હોય, બરોબર, એ પદ આપેલું જ ના હોય બહુપદીમાં, તો શું કરવાનું કે જીરો લખીને જીરો સહગુણક છે એમ લખી દેવાનું આપણે. સમજ પડી મિત્રો? ચલો, ત્રીજો દાખલો એકદમ સહેલો દાખલો છે. 35ના ઘાતાંકવાળી દ્વિપદીનું કોઈ એક ઉદાહરણ આપો જેની ઘાત 35 હોય, બરોબર? એવી 35ની ઘાતવાળી બે પદવાળી બહુપદી દ્વિપદીનું એક ઉદાહરણ લખવાનું. જેમ કે હું એ લખું ત્રણ એક્સની 35 ઘાત વત્તા 25, બરોબર થયું આટલું? આટલું જ લખવાનું, બીજું કંઈ જ લખવાનું નથી. આપણે અહીંયા લખીએ દઈએ કે 35 ઘાતાંક વાળી દ્વિપદી, બરોબર? પહેલું થયું આ. બીજું ચલો, કોકના મનમાં કંઈક વિચાર આવે કે મારે આમ નહીં, મારે વાયનું લખવું છે, તો 10 વાયની 35 ઘાત ઓછા 2. કોક કે મારે વત્તા 2માં લખ્યું છે, તો સારું, એ બી લખી દઈએ કે 4 વાયની 35 ઘાત વત્તા 5, બરોબર? કોક કે મારે વર્ગમૂળમાં લખવી છે, તો વર્ગમૂળમાં 2 એક્સની 35 ઘાત ઓછા 3, આ રીતે પણ લખાય. બધા ઘણા બધા ઉદાહરણ છે, આપણે એક જ ઉદાહરણ લખવાનું, બરોબર? જેને ચલની ઘાત 35 હોવી જોઈએ અને સાથે એક બીજું પદ જોડાયેલું, એટલે કે બે પદ હોવી જોઈએ. શું કહે છે? 100 ઘાતવાળી એક પદીનું ઉદાહરણ, જેમાં માત્ર ને માત્ર એક જ પદ હોય, સમજ્યા? તો લખીએ અહીંયા 100 ઘાતાંકવાળી એક પદી. ઉદાહરણ લખશું તો કે એક્સની 100 ઘાત, એક પદ થયું, થયું ને એક પદ, બરોબર? અથવા 3 એક્સની 100 ઘાત ચાલશે. ઓકે, લખીએ 25 વાયની 100 ઘાત, આ પણ લખાશે. વર્ગમૂળમાં 7 વાયની 100 ઘાત, આમ પણ લખાશે, બરોબર? પાય એક્સની 100 ઘાત, આમ પણ લખાશે. તો આ બધા શું થાય? 100 ઘાત, બરોબર? જેની 100, જે પદની ઘાત 100 હોય એને 100 ઘાતવાળી એક પદી કહેવામાં આવે છે. તો આપણો આ ત્રીજો દાખલો પૂર્ણ થાય છે. અને ચોથો દાખલો જોઈએ. નીચે આપેલી બહુપદીની ઘાત જણાવો. હવે મેં જ્યારે બહુપદીની ઘાત ભણતા હતા ને ત્યારે કીધેલું, સૌથી મહત્તમ ઘાત જે હોય ને એ આપણી બહુપદીની ઘાત કહેવાય. અહીંયા દેખો, એક્સ ચલ છે, એમાં સૌથી મોટી ઘાત કઈ છે? 3 છે. તો શું કહીશું આપણે? અહીં બહુપદીની ઘાત કેટલી છે? 3 છે. સમજ પડી? ચલો, અહીંયા બીજો દાખલો, 4 minus Y square. Y square એટલે કે સૌથી મોટી ઘાત કઈ છે? 2. તો લખશું અહીં બહુપદીની ઘાત 2 છે. સમજ પડી મિત્રો? ચલો, ત્રીજો દાખલો, 5t minus વર્ગમૂળમાં 7. અહીંયા મોટામાં મોટી ઘાત કેટલી? ટી ઉપર કંઈ નથી, એટલે એક. એટલે લખશું અહીં બહુપદીની ઘાત કેટલી છે મિત્રો? 1 છે. ચલો, ચોથો દાખલો. અહીંયા કોઈ ઘાત જ નથી, બરોબર? અચળ પદ છે અને અચળ પદની ઘાત આપણને ખબર છે કેટલી હોય છે? 0. તો લખશું અહીં અચળ બહુપદીની ઘાત, અહીં અચળ બહુપદીની ઘાત કેટલી છે? 0 છે. મિત્રો, આ આપણો ચોથો દાખલો પૂર્ણ થયો. હવે આગળ જોઈએ. અહીંયા શું કહે છે? નીચે આપેલી બહુપદીઓને સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીમાં વર્ગીકૃત કરો. ચલો, અહીંયા શું કહે છે? ઘાત સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત, ત્રણમાં વર્ગીકૃત કરવાનો છે. તો અહીંયા દેખો, સૌથી મોટામાં મોટી ઘાત કેટલી છે? 2 છે. તો આ બહુપદી કેવી કહેવાય? દ્વિઘાત કહેવાય. તો લખશો અહીં બહુપદી દ્વિઘાત છે, અથવા આમ ના લખો તો આ આપેલ બહુપદી આપેલ દ્વિઘાત બહુપદી છે. ચલો અહીંયા લખીએ એક્સ માઇનસ એક્સની 3 ઘાત, મહત્તમ ઘાત કેટલી? 3 ઘાત. તો લખશું એક્સ માઇનસ એક્સની 3 ઘાત એ ત્રિઘાત બહુપદી છે. ચલો અહીંયા મહત્તમ ઘાત કેટલી છે? 2. તો લખશું વાય વત્તા વાય સ્ક્વેર વત્તા 4 એ દ્વિઘાત બહુપદી છે. અહીંયા એક્સની એક ઘાત છે. એક ઘાત એટલે શું કહીએ? સુરેખ સમીકરણ કહેવાય, સુરેખ બહુપદી. તો લખશું 1 વત્તા એક્સ એ સુરેખ બહુપદી છે. એ રીતે 3t, આની ટીની ઘાત કેટલી છે? કંઈ નથી એટલે 1. એટલે લખશું 3t એ સુરેખ બહુપદી છે. અહીંયા ઘાતના આધારે જ લખવાનું છે આપણે, બરોબર? કેટલા ચલવાળી છે, કેટલા પદવાળી છે એ નથી લખવાનું, ખાલી ઘાત કેટલી છે. એક ઘાત હોય તો સુરેખ, બે ઘાત હોય દ્વિઘાત ને ત્રણ ઘાત હોય તો ત્રિઘાત. ચલો આર સ્ક્વેર ઘાત કેટલી છે? 2 છે. તો લખશું આર સ્ક્વેર એ દ્વિઘાત બહુપદી છે. અને સાતમા દાખલામાં 7 એક્સનો ઘન કેટલી ઘાત છે? 3. તો લખશું 7 એક્સનો ઘન એ ત્રિઘાત બહુપદી છે. મિત્રો સમજ પડી? તો મિત્રો અહીંયા આપણો સ્વાધ્યાય 2.1ના દાખલા પૂર્ણ થાય છે. આભાર મિત્રો.